જાલીયામઠ ગામમાં સમસ્ત ગોસ્વામી પરિવાર દ્વારા જાળેશ્વર દાદાનો શિવરાત્રી નિમિત્તે ધજા તથા ડીજે સાથે વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું. જાલીયામઠ ગામમાં મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પરંપરાગત અને ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જાળેશ્વર દાદાના આશીર્વાદ સાથે ધજા તથા ડીજે સાથે સમગ્ર ગામમાં ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ વરઘોડો ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થતા સમગ્ર વિસ્તાર ભક્તિમય અને ઉત્સાહભર્યા વાતાવરણથી ગુંજતું બન્યું હતું. વરઘોડા દરમિયાન ડીજે પર વગાડાતા શિવભક્તિના ગીતો, હર હર મહાદેવના નાદ અને ભક્તોની ઉત્સાહભરી હાજરીએ શિવરાત્રિના પર્વને વધુ યાદગાર બનાવ્યું. નાના બાળકો, યુવાનો, મહિલાઓ તેમજ વડીલો મોટી સંખ્યામાં ધાર્મિક શોભાયાત્રામાં જોડાયા. ધજા સાથેની શોભાયાત્રા ગામની સંસ્કૃતિને ધાર્મિક પરંપરાનું સુંદર પ્રતિબિંબ રજૂ કરતી જોવા મળી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જાલિયામઠ સમસ્ત ગોસ્વામી પરિવાર દ્વારા કરવામાં આવ્યું. આયોજનકર્તાઓએ શાંતિપૂર્ણ અને સુચારુ રીતે કાર્યક્રમ સંપન્ન થાય તે માટે વિશેષ વ્યવસ્થા ગોઠવી હતી. ગ્રામજનોએ પણ સંપૂર્ણ સહકાર આપી કાર્યક્રમ સફળ બનાવ્યો. મહાશિવરાત્રિના પાવન અવસરે જાલિયામઠ ગામમાં શિવભક્તિની એકતાનો સુંદર સંદેશ પ્રસરી ગયો હતો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.